હોળી પહેલા જ રાજ્યમાં ઉનાળાના આકરા તેવર. રાજ્યના 14 શહેરોમાં નોંધાઈ 38 ડિગ્રીથી વધુ ગરમી. સૌથી વધુ રાજકોટમાં 40.3, સુરેન્દ્રનગરમાં 39.7, પાટણમાં 39 ડિગ્રી તાપમાન. પોરબંદર, ગીર સોમનાથ અને કચ્છમાં 2 દિવસ માટે હીટવેવની આગાહી.
રફતારનો કહેર રાજકોટના 150 ફૂટ રિંગ રોડ પર. દારૂના નશામાં કાર ચાલક નબીરાએ બાઇક ચાલકને અડફેટમાં લેતા કિરીટભાઈ રસિકભાઈ પોંદા નામના વેપારીનું મોત. પોલીસે કાર ચાલક નબીરો અનંત ગજ્જર સહિત બેને ઝડપ્યા. સા અપરાધ મનુષ્યવધનો ગુનો કર્યો દાખલ.
આજે જાહેર થઈ શકે કોંગ્રેસના ઉમેદવારોનું ત્રીજું લિસ્ટ. ત્રીજી યાદીમાં અંદાજે 50 ઉમેદવારોના નામ સંભવ. ગુજરાતની 10 બેઠકો પર કોંગ્રેસના મુરતિયા પર મહોર. રાજકોટથી ધાનાણી, આણંદથી અમિત ચાવડા, છોટાઉદેપુરથી સુખરામ રાઠવા, પંચમહાલથી ગુલાબસિંહ ચૌહાણ તો સાબરકાંઠાથી તુષાર ચૌધરી નિશ્ચિત. આજે ગમે ત્યારે યાદી થશે જાહેર. લોકસભા ચૂંટણીમાં ઉમેદવારો નક્કી કરવા માટે કોંગ્રેસ ચૂંટણી સમિતિની આજે ફરી બેઠક. તમિલનાડુ, ઝારખંડ, મધ્યપ્રદેશ સહિત અનેક રાજ્યોમાં ઉમેદવારોના નામ થશે ફાઇનલ. પોસ્ટર પોલિટિક્સ ચરમસીમા પર. વડોદરામાં સાંસદ રંજનબેન ભટ્ટ વિરુદ્ધ પોસ્ટર લગાડનાર કોંગ્રેસ યુથ કાર્યકારી પ્રમુખ હેરી ઓડ, ફાલ્ગુન સોરઠિયા અને ધ્રુવિત વસાવાનો પોલીસ પૂછપરછ બાદ છુટકારો. પોસ્ટર પોતે જ લગાવ્યા હોવાની હેરી ઓડની કબૂલાત. ચૂંટણી પંચ પણ સમગ્ર મુદ્દે રાખી રહ્યું છે નજર. હેરી ઓડને પોલીસ સ્ટેશન લવાતા પરિવારજનો સહિત કોંગ્રેસના કાર્યકરોએ નોંધાવ્યો હતો વિરોધ. અટકાયતમાં કોંગ્રેસના ત્રણેય કાર્યકર્તાઓને હેરાન કર્યા. લીગલ કાર્યવાહીની કોંગ્રેસે ઉચ્ચારી ચીમકી. કોંગ્રેસના નેતા અમી રાવત, પવન ગુપ્તા, ઋત્વિજ જોશી, ચંદ્રકાંત શ્રીવાસ્તવ પહોંચ્યા હતા પોલીસ સ્ટેશન. લોકસભાની ચૂંટણી લડવા પોસ્ટર લગાડનાર હેરી ઓડનો હુંકાર. પોલીસ સ્ટેશનમાંથી છુટકારા બાદ હેરી ઓડે કહ્યું, જો યુવા તરીકે મને કોંગ્રેસ લોકસભાની ટિકિટ આપશે તો હું રંજનબેન ભટ્ટ સામે લડીશ. આવનારા દિવસોમાં પણ પોસ્ટર લગાડવાના હશે તો પોસ્ટર લગાવવાની ઉચ્ચારી ચીમકી. પોસ્ટર પોલિટિક્સને લઈને ભાજપના કોંગ્રેસ ઉપર પ્રહાર. વડોદરા શહેર ભાજપ પ્રમુખ ડોક્ટર વિજય શાહે કહ્યું, કોંગ્રેસ આવી હરકતથી શહેરીજનોને દોરે છે ગેરમાર્ગે. વડોદરા બેઠકથી ભાજપમાં ઉમેદવાર બદલાશે નહીં તેવો વિજય શાહે આપ્યો જવાબ. મુખ્યમંત્રી અને પ્રદેશ ભાજપ વિરુદ્ધ વડોદરામાં પોસ્ટર લગાવવાને લઈને ત્રણની ધરપકડ. અટલાદરા વિસ્તારના રાકેશ ઠાકોર, હર્ષદ સોલંકી અને નીતિન પઢિયાને પોલીસે ઝડપ્યા. પોસ્ટર લગાડનાર મુખ્ય સૂત્રધારની પોલીસે શરૂ કરી શોધખોળ. અમદાવાદના બુટલેગરનો 1.50 કરોડનો દારૂ મોરબી નજીકથી જપ્ત. એસએમસીની ટીમે બોલેરોનો પીછો કરી લાલપર ગામ પાસે આવેલા ઇન્ડસ્ટ્રીયલ એસ્ટેટના ગોડાઉનમાં પાડ્યા દરોડા. ગોડાઉનમાંથી દારૂની 61,152 બોટલ જપ્ત. કુલ 10 આરોપીઓની ધરપકડ. ગોડાઉન માલિક સહિત 3 આરોપીઓ ફરાર.
મોરબીમાં દારૂના ગોડાઉનને લઈને સ્ટેટ મોનિટરિંગ સેલની કાર્યવાહીની રાજકોટ પોલીસ વડાએ કરી પ્રશંસા. કાર્યવાહીમાં જોડાયેલા તમામ કર્મચારીઓને સોશિયલ મીડિયા પ્લેટફોર્મ એક્સ પરથી પાઠવ્યા અભિનંદન. સ્ટેટ મોનિટરિંગ સેલે લાલપર નજીકથી દારૂના ગોડાઉન સાથે ઝડપ્યો હતો 2 કરોડનો મુદ્દામાલ. નવસારીમાં 50 લાખથી વધુના દારૂના કેસમાં 3 વોન્ટેડ આરોપીઓની ધરપકડ. પકડાયેલા ટેન્કર ચાલકના રિમાન્ડ દરમિયાન ગોવા અને રાજસ્થાનની આરોપીઓના ખુલ્યા હતા નામ. ગોવાની વેરાયટી વાઇન શોપના માલિક ફ્રાન્સિસ અને ડિસ્ટિલરી ડિરેક્ટર મનીષ મિશ્રાની ધરપકડ. અન્ય આરોપી વિક્રમ ભીલને રાજસ્થાનથી દબોચ્યો. લોકસભાની ચૂંટણી પહેલા રાજ્યભરમાં 756 ફ્લાઇંગ સ્ક્વોડનો સપાટો. છેલ્લા 4 દિવસમાં 1 કરોડની કિંમતનો દારૂ, 2 કરોડ 28 લાખના સોના સહિત 5 કરોડ 92 લાખની ચીજવસ્તુઓ કરાઈ જપ્ત. રાજ્યભરમાંથી 2 લાખથી વધુ બેનર્સ, પોસ્ટર્સ અને હોર્ડિંગ્સ હટાવાયા. ગુજરાત યુનિવર્સિટી હોસ્ટેલમાં મારામારી કેસમાં આરોપીઓની રિમાન્ડ પૂર્ણ. અમદાવાદની મેટ્રોપોલિટન કોર્ટના additional chief metropolitan magistrate S J પંચાલે 15,000ના શરતી જામીન પર કર્યા મુક્ત. આરોપીઓએ તપાસમાં આપ્યો સહકાર. રાજ્ય સરકારે રેગિંગ રોકવા યુનિવર્સિટી અને કોલેજો માટે ઘડ્યા નિયમો. ગુજરાતની ઉચ્ચ શિક્ષણ સંસ્થામાં રેગિંગની ઘટના બનશે તો કાઉન્સિલર્સ કમિશન નહીં, સરકારના નિયમો થશે લાગુ. કચ્છના ભચાઉમાં જૂનાવાડા બ્રિજ પાસે 5 વાહનો વચ્ચે ટક્કર. બનાવમાં કોઈ જાનહાનિ નહીં. અકસ્માતમાં વાહનોને થયું ભારે નુકસાન. ટ્રાફિક થતાં અન્ય વાહન ચાલકો થયા પરેશાન.
અમદાવાદ શહેરમાં વધુ એક બ્રિજ જર્જરિત. કાલુપુર રેલવે બ્રિજ જર્જરિત થતા કોર્પોરેશન અને રેલવે વિભાગના સંયુક્ત 1.5 કરોડના ખર્ચે બ્રિજનું કરશે સમારકામ. ઉંદરોએ દિવાલ કોતરી નાખતા બ્રિજ પડ્યો છે નરમ. આગામી 4 મહિનામાં સમારકામ કરાશે પૂર્ણ.
ગુજરાત હાઈકોર્ટની તાકીદ પછી સરકાર અને વહીવટી પ્રશાસન એક્શન મોડમાં. ગિરનારમાં એન્ટી પ્લાસ્ટિક સ્ક્વોડ તૈનાત. ગીર ઇકો સેન્સિટિવ ઝોનને લઈને સરકાર આગામી 4 સપ્તાહમાં તૈયાર કરશે zonal master plan. Progress report રજૂ કરવા હુકમ.
અખાદ્ય પનીરનો જથ્થો ઝડપાયો સુરતના પાંડેસરામાં. મહાનગરપાલિકાના આરોગ્ય વિભાગે ટેમ્પોમાં લઈ જવાતું 280 કિલો અખાદ્ય પનીર ઝડપ્યું. મહારાષ્ટ્રના ભિવંડીથી વલસાડ અને ત્યાંથી લવાતું હતું સુરત. 400ના બદલે 180 રૂપિયા કિલોએ અખાદ્ય પનીરનું થતું હતું વેચાણ.
ફૂલડોલ ઉત્સવને લઈ આરોગ્ય વિભાગનું ચેકિંગ. દ્વારકામાં હોટલ, રેસ્ટોરન્ટ સહિત ખાણીપીણીની જગ્યાઓ પર ચેકિંગ હાથ ધરી અંદાજે 45થી 50 કિલો અખાદ્ય ચીજવસ્તુઓનો કરાયો નાશ. 11 જેટલા ધંધાર્થીઓને ત્યાં ચેકિંગ કરી સાફ સફાઈ રાખવા આપી કડક સૂચના.
રખડતા ઢોરની સમસ્યાથી સ્થાનિકો ત્રાહિમામ. નવસારીના વોર્ડ નંબર 13માં બે સાંઢ બાખડતા થોડીવાર માટે સર્જાયો અફરાતફરીનો માહોલ. રખડતા ઢોર પકડવાની નગરપાલિકાની કામગીરી સામે સ્થાનિકોએ ઉઠાવ્યા સવાલ.
મહેસાણા ઊંઝા નગરપાલિકામાં સફાઈ કૌભાંડને ચીફ ઓફિસર સહિત 8 સામે નોંધાયો ગુનો. કોઈપણ પ્રકારની હાજરી કે રેકોર્ડ વગર 16 લાખની કરાઈ હતી ચૂકવણી. કામદારોના ઓળખપત્ર વિના ખોટા દસ્તાવેજ પુરાવા બનાવી રજિસ્ટરમાં બોગસ આંકડાકીય હાજરીઓ પુરાવી હોવાનો પણ થયો છે ખુલાસો.
અમદાવાદ કોર્પોરેશનમાં ગેરરીતિ અને ગેરશિસ્ત સહિતના કારણોસર વર્ગ 1ના 24 અધિકારીઓને ફટકારાઈ શોકોઝ નોટિસ. કોર્પોરેશનનો એક પણ ભાગ ભ્રષ્ટાચાર મુક્ત નથી એવો કોંગ્રેસે લગાવ્યો આરોપ. કડક પગલાં લેવા કોંગ્રેસની માંગ. ગરમીની સિઝનની શરૂઆત વચ્ચે અમદાવાદ શહેરમાં લોહીની અછત. બ્લડ યુનિટ કલેક્શનમાં 30% જેટલો થયો ઘટાડો. મહિને 3000 બ્લડ યુનિટ એકત્ર થતું હતું, જેની સામે અત્યારે 800 યુનિટની ઘટ. નેગેટિવ ગ્રુપના લોહી માટે વધારે રજળપાટ કરવું પડે તેવી સ્થિતિ. વ્હીકલ ટેક્સમાં વાહન ડીલરો ઓછી રકમનું બિલ દર્શાવી ઓછો ટેક્સ ભરાતો હોવાની અમદાવાદ કોર્પોરેશનને શંકા, જેના પગલે કમ્પ્યુટરાઇઝ સિસ્ટમને અપગ્રેડ કરવા અને ક્રોસ ચેકિંગ કરવા અધિકારીઓને અપાઈ સૂચના. ફૂટપાથ, ગટર લાઇનને નુકસાન પહોંચાડતા મોટા ઉંદરોના ત્રાસ નિવારવા પગલાં લેવા પણ કમિશનરની સૂચના.
રાજકોટ મહાનગરપાલિકાની વેરા શાખા એક્શનમાં. વેરાની આવક 345 કરોડને પાર. રાજકોટ મનપા વેરા વિભાગે ગત વર્ષના 325 કરોડ કરતા 20 કરોડ વધુ વસૂલ્યા. 31મી માર્ચ સુધી રજાઓમાં પણ કામગીરી ચાલશે. 29થી 31મી માર્ચે રજા ન પાડવા દેશની તમામ આવકવેરા કચેરીને આદેશ. 30મી 31મી માર્ચે બેંકો અને 29 અને 31મી માર્ચે પોસ્ટ ઓફિસ બંધ હોવાથી વેરો બચાવવા નવા ઇન્વેસ્ટમેન્ટ કરવામાં પડશે તકલીફ.
અમદાવાદ મુંબઈ બુલેટ ટ્રેન વર્ષ 2026 સુધીમાં સુરત બિલીમોરા વચ્ચે દોડતી થશે. કેન્દ્રીય રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે કરી જાહેરાત. બુલેટ ટ્રેન અમદાવાદ મુંબઈ વચ્ચેના શહેરોના અર્થતંત્રને જોડશે. અમદાવાદ શહેરની ત્રણેય આરટીઓમાં કમર્શિયલ વાહનો પર 100 કરોડથી વધુ ટેક્સ બાકી. કમર્શિયલ વાહન પર બાકી 82 કરોડ ટેક્સ, જેની સામે આરટીઓને મળશે માત્ર 16 કરોડ જ. કમિશનરના સતત આદેશો છતાં આરટીઓની નિષ્ક્રિયતા. વસ્ત્રાલ અને બાવળા આરટીઓએ ટાર્ગેટ પૂરો કરવા કરી દોડાદોડી.
ગુજરાત બોર્ડની પરીક્ષામાં ધોરણ 10 અને 12ના મુખ્ય વિષયની પરીક્ષા પૂર્ણ. અત્યાર સુધી તમામ પેપરો એકંદરે રહ્યા સરળ. વિદ્યાર્થીઓ અને વાલીઓને રાહત. સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં સ્નાતક કક્ષાના છેલ્લા સેમિસ્ટરના 42,437 વિદ્યાર્થીઓની 26મી માર્ચથી પરીક્ષા. 160 કેન્દ્રો પરથી લેવાનારી આ પરીક્ષામાં ઓબ્ઝર્વર તરીકે 107 અધ્યાપકો બજાવશે ફરજ. 4 એપ્રિલથી અનુસ્નાતકના છેલ્લા સેમિસ્ટરના વિદ્યાર્થીઓની પરીક્ષા થશે શરૂ.
ઉમેદવાર બદલવાના વિવાદ વચ્ચે પૂર્વ ધારાસભ્ય શશિકાંત પંડ્યાનું મોટું નિવેદન. કહ્યું, બનાસકાંઠા બેઠકથી કોંગ્રેસ ગેનીબેન ઠાકોરને ઉમેદવાર તરીકે બદલે તો નવાઈ નહીં. અમદાવાદ પૂર્વથી રોહન ગુપ્તાએ ઉમેદવારી પરત ખેંચી હોવાને લઈને પણ કર્યા પ્રહાર.
બનાસકાંઠા જિલ્લા એનસીપી પ્રમુખ ભરત લિંબાચિયાએ કર્યા કેસરિયા. પૂર્વ કેન્દ્રીય મંત્રી હરિ ચૌધરીની ઉપસ્થિતિમાં જોડાયા ભાજપમાં. બનાસકાંઠા બેઠકથી ભાજપ ઉમેદવાર રેખા ચૌધરી અને ધારાસભ્ય અનિકેત ઠાકરની આગેવાનીમાં મળી બેઠક.
કોંગ્રેસના પૂર્વ હોદ્દેદારો અને કાર્યકર્તાઓના કેસરિયા પોરબંદરમાં. કેન્દ્રીય મંત્રી મનસુખ માંડવિયાએ ભાજપનો ખેસ પહેરાવી તમામને આવકાર્યા. રમેશ ધડુક, અર્જુન મોઢવાડિયા સહિત ભાજપના નેતાઓ રહ્યા ઉપસ્થિત.
મહારાષ્ટ્રમાં ઇન્ડિયા ગઠબંધનની સીટ વહેંચણીના નામ પર આજે એલાન સંભવ. આજે જાહેર થઈ શકે મહાવિકાસ અઘાડીની લિસ્ટ. સૂત્રો પ્રમાણે ઉદ્ધવ જૂથ 23, કોંગ્રેસના 19, શરદ પવાર જૂથના 6 ઉમેદવારો લડશે ચૂંટણી. શરદ પવારના નિવાસસ્થાને આજે મળશે નાના પટોલે અને ઉદ્ધવ ઠાકરેની બેઠક.
ઝાડા ઉલટી બાદ 3 વર્ષીય બાળકીનું મોત સુરતના ડિંડોલીમાં. પરિવાર પોસ્ટમોર્ટમ વિના બાળકીનો મૃતદેહ લઈ જતા હોવાથી સિક્યુરિટી સહિત સિવિલ સ્ટાફે અટકાવ્યા. પરિવાર પાસેથી બાળકીનો મૃતદેહ લઈને કરાયું પોસ્ટમોર્ટમ. તહેવાર સમયે વતન જવા જોખમી સવારી કરવા મુસાફરો મજબૂર. સુરેન્દ્રનગરમાં જોખમી સવારીને લઈ વાહન ચાલકો સામે કડક કાર્યવાહી કરવા સ્થાનિકોમાં ઉઠી માંગ. મુસાફરો વાહનોની ઉપર બેસી લટકીને પણ જોખમી સવારી કરવા બન્યા મજબૂર. બિસ્માર રસ્તાને કારણે વાહન ચાલકો અને રહીશોને હાલાકી. સુરેન્દ્રનગરમાં બ્રહ્મકુમારી સર્કલથી ભક્તિનંદ સર્કલ તરફ જતા રસ્તા પર પડ્યા મસમોટા ખાડા. અનેકવાર પ્રશાસનને રજૂઆતો કરવામાં આવી છતાં સમારકામ ન થતા વાહન ચાલકોમાં રોષ.
મહારાષ્ટ્રમાં આજે એનડીએની સીટનું એલાન સંભવ. એમએનએસ સામેલ થઈ તો દક્ષિણ મુંબઈની સીટથી ઉતારી શકે ઉમેદવાર. એમએનએસે હજુ સુધી નથી કર્યું ગઠબંધનનું એલાન. એમએનએસ નેતા રાજ ઠાકરે મુંબઈમાં બોલાવી પાર્ટીના નેતાઓની બેઠક. બેઠક બાદ એનડીએ સાથે ગઠબંધનને લઈને કરી શકે છે મોટું એલાન. સૂત્રો પ્રમાણે એમએનએસ સિવાય એનડીએનો સીટ વહેંચણીનો ફોર્મ્યુલા ભાજપ 32, શિંદે જૂથ 12, અજીત પવાર જૂથ 4 બેઠક ઉપર ઉતારી શકે ઉમેદવાર. સીટ વહેંચણીની અસમંજસ દૂર કરવા આજે શિંદે જૂથની મળશે બેઠક. પાર્ટીના મોટા નેતા, પદાધિકારી, ધારાસભ્ય અને સાંસદો રહેશે હાજર. શિવસેના નેતા સંજય રાઉતના પ્રધાનમંત્રી પરના નિવેદનથી વિવાદ. ભાજપના નેતા નીતિશ રાણે સંજય રાઉતની કરી ટીપુ સુલતાન સાથે તુલના, સાથે કહ્યું, ઉદ્ધવ ઠાકરે મુખ્યમંત્રી હતા ત્યારે ઇસ્લામીકરણનું થયું હતું કામ. મહારાષ્ટ્રના બુલઢાણામાં ઉદ્ધવ ઠાકરેનો હુંકાર, કહ્યું, અમારી શિવસેનાને ટક્કર દેવી સામાન્ય બાબત નહીં. ઇન્કમટેક્સ, ઈડી, સીબીઆઈથી ડરાવવાની રાજનીતિ અમારા પર નહીં ચાલે.
ગાંધીનગર લોકસભા બેઠક પર ભાજપ કાર્યકરોનો પ્રચંડ પ્રચાર. અમિત શાહના સમર્થનમાં કાર્યકર્તાઓના ઘરે ઘરે પ્રચાર. વધુમાં વધુ મતદાન કરવાની અપીલ. ભાવનગરમાં આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશ મકવાણા આજે કરશે ચૂંટણી પ્રચારના શ્રી ગણેશ. રાજપુરા ખોડિયાર મંદિરે દર્શન કરી સ્વાભિમાન યાત્રા સાથે ખૂંદશે શહેરની શેરીઓ અને ગામડાઓ. પ્રચાર યાત્રામાં પ્રદેશ પ્રમુખ ઈશુદાન ગઢવી પણ જોડાશે.
લોકસભાની ચૂંટણીને લઈને અમદાવાદમાં પ્રશાસન એક્શનમાં. જિલ્લામાં 17,064 પુરુષ અને 13,662 મહિલા દિવ્યાંગ મતદારો. સૌથી વધુ વિરમગામમાં. વધુ દિવ્યાંગ હશે તો ઘરે બેઠા મતદાનની તક. આચાર સંહિતાને લઈને ચૂંટણી પંચ સખત. રાજકીય પાર્ટીઓની જાહેરાત હટાવવા રાજ્ય સરકારને સૂચના. 24 કલાકની અંદર આદેશના પાલનનો માંગ્યો રિપોર્ટ. કહ્યું, જાહેરાતો હટાવવા માટે હજુ સુધી નથી મળી કોઈ ફરિયાદ.
ચૂંટણીના એલાન સાથે રાજ્યમાં પોલીસ બની સતર્ક. મોટાભાગના શહેરમાં ચેકપોસ્ટ શરૂ કરી વાહનોનું સઘન ચેકિંગ. મહીસાગરમાં રાજસ્થાન સરહદ પરની પુનવાડા બોર્ડર પર ગોઠવાયો બંદોબસ્ત. રાજ્યમાં પ્રવેશ કરતા તમામ વાહનો ઉપર ચાંપતી નજર.
લોકસભાની ચૂંટણીને લઈ મહેસાણા પોલીસ એક્શનમાં. મહેસાણા જિલ્લાના પ્રવેશવાના મુખ્ય હાઈવે પર ઊભી કરવામાં આવી ચેકપોસ્ટ. તમામ વાહનોનું કરવામાં આવી રહ્યું છે ચેકિંગ. ઇલેક્ટોરલ બોન્ડ મામલામાં સ્ટેટ બેંક ઓફ ઇન્ડિયા આજે સુપ્રીમ કોર્ટમાં રજૂ કરશે સોગંદનામું. ચૂંટણી પંચને આપવાની છે બોન્ડના યુનિક નંબર સહિતની તમામ જાણકારી. આદેશના પાલન કરવા માટે બેંક પાસે આજે સાંજે 5 વાગ્યા સુધીનો સમય. ચૂંટણી બોન્ડ પર બોલ્યા ઓવૈસી, અમને ભાજપની બી ટીમ કહેવામાં આવે છે, પરંતુ તમામ પાર્ટીઓને મળ્યા કરોડો રૂપિયા, અમને તો નથી મળ્યો એક પણ રૂપિયો. ભગવાન રામ ઉપર નિવેદન આપી વિવાદમાં ફસાયેલા જીતન રામ માંઝીએ આપ્યો જય શ્રી રામનો નારો. સવાલ પર બોલ્યો, ખોટો વિવાદ ઊભો કરવો એ તેની મૂર્ખતા. રાહુલ ગાંધીના શક્તિવાળા નિવેદનથી ભાજપ આક્રમક. ચૂંટણી પંચમાં રાહુલ ગાંધીની વિરુદ્ધ હરદીપ પુરી અને ઓમ પાઠકની ફરિયાદ. ઈડીના સમન્સ પર કેજરીવાલને હાઈકોર્ટથી રાહત નહીં. કેજરીવાલ આજે હાજર થઈ શકે ઈડી સમક્ષ. દિલ્હી સરકારની દારૂનીતિ કૌભાંડમાં કેજરીવાલને ઈડીએ આપ્યું છે નવમું સમન્સ. ચૂંટણી કમિશનરની નિયુક્તિ રદ કરવાની માંગ ઉપર સુપ્રીમ કોર્ટમાં આજે સુનાવણી. અરજદારની માંગ, નિયુક્તિની પ્રક્રિયામાં સુપ્રીમ કોર્ટના ચીફ જસ્ટિસનો કરવામાં આવે સમાવેશ. દેશમાં આર્થિક અસમાનતા 100 વર્ષની ટોચે હોવાનો એક રિસર્ચ પેપરનો દાવો. 1% લોકો પાસે 40% સંપત્તિ. સૌથી અસમાન આવકની દ્રષ્ટિએ ભારત વિશ્વમાં બીજા ક્રમે.
ખરાબ હવામાનના કારણે પ્રધાનમંત્રી મોદીનો ભૂટાન પ્રવાસ મોકૂફ. નવી તારીખ પર બંને દેશ કરી રહ્યા છે વિચાર. પ્રધાનમંત્રી મોદી આજે જવાના હતા ભૂટાન પ્રવાસે. બદાયુમાં બે બાળકોની હત્યાનો બીજો આરોપી જાવેદ હજુ ફરાર. અલગ અલગ ટીમ બનાવી પોલીસ કરી રહી છે તપાસ. તો અન્ય એક આરોપી સાજિદના એન્કાઉન્ટર પર કલેક્ટરના તપાસના આદેશ. કેન્દ્રીય મંત્રી બીએલ વર્માએ પીડિત પરિવાર સાથે કરી મુલાકાત. ઘટના પર સમાજવાદી પાર્ટી પર સાધ્યું નિશાન. કહ્યું, સમાજવાદી પાર્ટી સાથે જોડાયેલા હોઈ શકે ઘટનાના તાર. તો શિવપાલ યાદવનો પલટવાર. કહ્યું, જ્યારે આરોપીનું એન્કાઉન્ટર થયું તો કેવી રીતે ઉકેલાશે કેસ? એલ્વિશ યાદવના સાપના ઝેર કેસમાં તપાસ તેજ. નોઈડા પોલીસે હરિયાણાના ઈશ્વર અને વિનય નામના વધુ બે આરોપીઓની કરી ધરપકડ. આરોપીઓની તપાસમાં ખુલાસો. રાહુલ યાદવની મદદથી બંને આરોપીઓ મગાવતા હતા સાપ. ઝડપાયેલા બંને આરોપીઓ એલ્વિશ યાદવના મિત્રો હોવાની આશંકા. મુંબઈ એરપોર્ટ પરથી ગોલ્ડ તસ્કરીનો પર્દાફાશ. 1 કરોડ 76 લાખનો સોના સાથે પ્રવાસીની ધરપકડ. 4 આઈફોન અને વિદેશી નાણું પણ જપ્ત. આધ્યાત્મિક ગુરુ જગ્ગી વાસુદેવની બ્રેન સર્જરી કરાઈ. દિલ્હીની ઇન્દ્રપ્રસ્થ અપોલો હોસ્પિટલમાં કરાઈ સર્જરી. મગજના એક ભાગમાં હતો સોજો અને બ્લડ ક્લોટિંગ. ડોક્ટરના મતે હવે તેમની તબિયત સ્થિર. સદગુરુ જગ્ગી વાસુદેવની બ્રેન સર્જરી સફળ. પ્રધાનમંત્રી મોદીએ સોશિયલ મીડિયામાં કરી પોસ્ટ. સદગુરુના સારા અને ઝડપભેર તબિયતમાં સુધારો થાય તેવી કરી પ્રાર્થના.
એમ્બ્યુલન્સ ચાલકને સુરતમાં પોલીસે ફટકાર્યો ઓવરસ્પીડનો મેમો. એમ્બ્યુલન્સ ચાલક શેખર ગામિતે પોલીસ કમિશનરને કરી લેખિતમાં રજૂઆત. 6 ફેબ્રુઆરીએ ઉમરા ગામથી ગૌરવપથ રોડ પર દર્દીને લેવા માટે નીકળ્યા તે સમયે 2000નો ઓવરસ્પીડનો ફટકાર્યો હતો ઈ ચલણ મેમો. હોળી પછી ખાદ્ય તેલોની આયાત સપ્લાય વધશે. કોટનમાં નિકાસ માંગમાં પણ વૃદ્ધિ. મુંબઈ તેલીબિયા બજારમાં સિંગ તેલ અને કપાસિયા તેલના ભાવ સુસ્ત. ભારતીય શેરબજારમાં તેજી. સેન્સેક્સ 428 પોઈન્ટના કડાકા બાદ અંતે 90 પોઈન્ટ વધી 72,102 પર. નિફ્ટી 22 પોઈન્ટ વધી 21,839. ઓટો અને ઓઇલ શેરોમાં તેજી. સોના અને ચાંદીના ભાવમાં ઉછાળો. સોનું પહેલીવાર 66,000ની નજીક. માર્ચમાં અત્યાર સુધીમાં સોનું 3,000 રૂપિયાથી વધુ મોંઘું થયું. ચાંદી 73,859 રૂપિયા પ્રતિ કિલો. ફેડરલ રિઝર્વની બેઠકમાં નિર્ણય પૂર્વે બીટકોઇનમાં ધીમો સુધારો. છેલ્લા એક સપ્તાહમાં બીટકોઇનમાં પ્રોફિટ બુકિંગના પરિણામે $10,000થી વધુનું ધોવાણ.
પ્રધાનમંત્રી મોદીએ રશિયાના રાષ્ટ્રપતિ પુતિન સાથે કરી ટેલિફોનિક વાતચીત. રશિયા અને યુક્રેન વચ્ચેના સંઘર્ષના નિવારણ માટે કરી ચર્ચા. કૂટનીતિના માધ્યમથી સમસ્યાનું સમાધાન કરવાની અપીલ.
પ્રધાનમંત્રી મોદીએ યુક્રેનના રાષ્ટ્રપતિ ઝેલેન્સ્કી સાથે પણ કરી વાતચીત. ભારત રશિયા યુક્રેન સંઘર્ષના શાંતિપૂર્ણ ઉકેલ માટેના તમામ પ્રયાસોને સમર્થન કરે છે તેવો આપ્યો ભરોસો. આ સાથે યુદ્ધને સમાપ્ત કરવા મુદ્દે પણ કરી ચર્ચા. પ્રધાનમંત્રી મોદી સાથે ટેલિફોનિક વાતચીત બાદ યુક્રેનના રાષ્ટ્રપતિએ ભારતનો માન્યો આભાર. બંને નેતાએ દ્વિપક્ષીય સંબંધોના વિકાસ માટે પણ કરી ચર્ચા. ભારત તરફથી યુક્રેનને કરાતી માનવતાવાદી સહાયની પણ કરી સરાહના. પોલેન્ડમાં ખેડૂતોનું વિરોધ પ્રદર્શન. ખેત પેદાશના ઓછા ભાવ અને સરકારની નીતિઓના વિરોધમાં છેલ્લા 3 મહિનાથી ચાલી રહ્યું છે આંદોલન. ટ્રેક્ટર પર સવાર થઈને ખેડૂતોએ યોજી રેલી.
ટ્રેકિંગ અને રિલે સેટેલાઇટ લોન્ચ કર્યું ચીને. ધરતી અને ચંદ્રમા સંચાર સેવા માટે લોન્ચ કરાયું મિશન. ભવિષ્યમાં મૂન મિશન માટે મળશે મદદ. લોન્ચિંગ સફળ રહ્યું હોવાનો ચીનનો દાવો.
આ વર્ષનું પ્રથમ સૂર્યગ્રહણ 8મી એપ્રિલે થશે. ચૈત્ર મહિનાની અમાસના દિવસે થઈ શકે છે સૂર્યગ્રહણ. છેલ્લા 50 વર્ષમાં આવું ગ્રહણ પહેલીવાર થવા જઈ રહ્યું છે. 7.5 મિનિટનું આ ગ્રહણ સૌથી લાંબુ ગ્રહણ હશે. આ ગ્રહણ નહીં જોવા મળે ભારતમાં.
જય રણછોડ માખણ ચોરના નાચ સાથે પદયાત્રીઓનું ડાકોર તરફ પ્રયાણ. પદયાત્રીઓને કોઈપણ પ્રકારની હાલાકી ન પડે તે માટે શરૂ કરાયા સેવા કેમ્પ. ડાકોરમાં હોળી ઉત્સવનો ભવ્ય પ્રારંભ. રણછોડજી મંદિર લાઇટિંગના શણગારથી ઝગમગી ઉઠ્યું. મંદિરની ગૌશાળા સુધી ગોપાલજીની નીકળી ભવ્ય શોભાયાત્રા. ભજન મંડળીઓની રમઝટ અને અબીલ ગુલાલની છોડો વચ્ચે હજારો ભક્તો શોભાયાત્રામાં જોડાયા. હોળી ધૂળેટી પર્વની સારંગપુર મંદિરમાં 25મી માર્ચે કરાશે ભવ્ય ઉજવણી. દાદાને ભવ્ય શણગારની સાથે 51,000 કિલો નેચરલ કલરની ઉડશે છોડો. સાધુ સંતો સહિત મોટી સંખ્યામાં ભક્તો ઉજવણીમાં થશે સામેલ.